મસ્ત જો આજે થેપલાનો પ્રોગ્રામ છે, readymade thepla. Very good morning, જય શ્રી કૃષ્ણ. જો પોતાને બધું મારીને ફ્રી થઈ ગઈ અને હજી છે થોડું ઘણું કામ બાકી છે, કપડાં સુકવવાના છે તો ટબ ભરી રાખ્યું છે. અને આ બે બાળકો જો નીલ અને એની ફ્રેન્ડ બે રમવા માંડ્યા છે. નવો વેપાર, નવો વેપાર રમો છો ને? નવો વેપાર રડો રમવા માંડ્યા છે. અને આજે થોડુંક રસોડું ને કિચન પોઈન્ટ ને એવું બધું જો સાફ કર્યું ને સરસ મજાનું, એટલે પછી છે ને રહી ગયું થોડુંક કામ ને એવું. જો આખું કિચન પોઈન્ટ છે એ બધું નીચે ઉતારીને બધું વ્યવસ્થિત સાફ કરી નાખ્યું, એટલે પછી કપડાં સુકવવાના રહી ગયા, પણ તોય તે હજી તડકો છે ને ત્યાં ફટાફટ સૂકવી દઉં એટલે કામ પતે. આજે બીજું કંઈક નવીન કામ કરવું નથી, એટલે આ ઘરનું જે કામ છે એ બધું ફટાફટ પતી જાય. આમાં ધર્મભાઈ જો કે છોકરા ફ્રી ન થવા દે, કાંઈક ને કંઈક કંઈક ને કંઈક વેરીને જ બેઠા હોય. કા ભરી લે બધે, હાલો ફટાફટ. એમ થોડું ખવાય, થોડા થોડા લઈને ખવાય એટલે વેરાય નહીં. ને હું જો બેસી ગઈ છું મગ લઈને ખાવા, કે મમ્મીને મગ ખાવાના કીધા છે તો એણે પલાળીને બાફ્યા હતા, એને મગ જ ખાવાના છે. મેં લાય હું થોડાક ખાઉં. તારે ખાવા છે? ઉભરે ઉભરે મીઠું હલાવવાનું છે, ઉભરે. પેલા હું તને થોડાક ચખાડું, બરોબર? હા, પણ તું ખાઈ લેજે, પણ થોડાક પેલા ચાખી જો તને ભાવે છે તો પછી હું તને વધારે આપું. ભાઈવા? હમ જાતે ખાઈ લઈશ? ઓકે. હેલ્ધી ફૂડ ખાઈ છીએ અમે, હેલ્ધી ફૂડ.
પાતળા ખાવા.
એ તો હા, રોજ મગ ખાઈ તો શરીર ઘટી જાય એમાં, અને આમ મગમાં શક્તિ હોય એટલે કાંઈ વાંધો ન આવે, પણ રોજ પાછા ખાઈ તો થાય. એક દિવસ ખાઈને પાંચ દી ન ખાઈ એમ ન હોય, રોજ ખાઈ થોડા થોડા તો કંઈક એનર્જી આવે ને તો શરીરમાં કંઈક ચરબીનું પ્રમાણ ઓછું થાય.
ભાઈવા.
ખાધા કરવી બધી તો ન ઓછું થાય. ભાઈ તને આ મારા મગ તો આ ભાઈ ઉપાડી ગયા, હવે હું શું ખાઈશ?
ઓય, થોડા થોડા.
ત્યાર પછી આપણી ભાષામાં જો સરસ મજાનો રોંઢો થઈ ગયો છે, તો મેં કીધું કે લાવ વાસણને એવું ચડાવી દઉં. તો હું પણ અહીંયા જો કામમાં લાગી ગઈ છું. આપણે મમ્મીના ઘરે આવીએ તો પણ શું કામ તો કરવું જ જોઈએ. ભાભી હોય તો થોડુંક ઓછું કરવું પડે, ભાભી નથી એટલે મમ્મીની સાથે સાથે હેલ્પ તો કરાવવી જ પડે. કોઈ પણ જગ્યાએ જઈએ આપણે કામ કરીએ તો જ સારા લાગીએ. તો થોડું ઘણું કામ હું પણ કરું છું, પણ મારા ઘર કરતાં થોડીક શાંતિ લાગે, કારણ કે આપણું પિયર હોય એટલે આપણે થોડોક આરામને એવું કરીએ ને એકદમ જ આમ શાંતિ ફીલ થાય. હવે બધા એવું કહેતા હોય કે પિયરમાં જવું, પણ પિયરમાં જવાની ખરેખર મેરેજ પછી સૌથી વધારે આપણને ગમતું ઘર હોય ને તો પિયરનું જ હોય, કારણ કે એકદમ જ શાંતિ ફીલ થાય, ફ્રેશ ફીલ થાય અને આપણે જેવી રીતે રહેવું એવી રીતે રહી શકીએ. સાસરીમાં પણ રહેતા જ હોઈએ છીએ, પણ ત્યાં આપણે બાળકોની જવાબદારી આ તે થોડુંક વધારે લાગે, પણ અહીંયા તે આપણે થોડીક શાંતિ લેવા, ફ્રેશ લેવા તો આવતા જ હોઈએ છીએ. તો વેકેશનમાં હું પણ આવી ગઈ છું.
એમ તો મમ્મીનું ઘર નજીક છે એટલે હું આવતી જતી હોય, પણ હવે નીલને એવું ભણે એટલે રોકાવા માટે થોડુંક ઓછું આવવાનું થાય. તો જો અહીંયા બધા જ વાસણ છે એ સારી રીતે હું પ્લેટફોર્મ સાફ કરીને બધું સાફ ને એવું કરી દઉં છું. પછી બાળકો માટે ચા દૂધ ને એવું બધું બનાવી દઈશ, પણ પહેલાં મેં કીધું વાસણ ચડી જાય એટલે છે એનું કામ પતી જાય અને બધા વાસણ એક રીતે સરખી રીતે મળી જાય, નહીંતર પછી કોઈ વસ્તુ મળે ન મળે એવું થાય. જો ધર્મ પણ અહીંયા આવી ગયો અને જે પેલી પીછી આવે તેલ તળવા માટેની પીછી લઈને જતો રહ્યો. એને એમ થયું કે આ કંઈક રમકડું છે તો એ પણ એ લઈને જતો રહ્યો. અને રસોડાની એક્ઝેક્ટ બાજુમાં જ ચોકડી છે એટલે એ પણ ખૂબ જ સારું પડે કે કોઈ વાસણ આ તે મૂકવું હોય તો ફટાફટ ત્યાં મૂકી દે. તો જો મારે બધા જ વાસણ અહીંયા સરસ મજાના છે એ ચડાવાઈ ગયા છે. હવે હું આગળ થોડુંક ચા પાણીનું ને એવું બધું કામ કરીશ. એમ કરતાં કરતાં સાંજ ક્યાં પડી જાય, પાછી ફરીથી સવારથી સાંજ ક્યાં પડી જાય કંઈ વાર જ નથી લાગતી. ત્યાર પછી થોડોક સમય હતો તો અમે નીચે બેસવા માટે આવી ગયા અને ખરેખર આ પાછળનો ભાગ છે પણ ત્યાં ખૂબ જ પવન આવે છે. પાછળ સોસાયટી છે ત્યાં આ રીતે કડવો લીમડો છે, મસ્ત મજાનો લીમડો છે અને પવન તો એટલો સરસ આવતો હતો ને કે આમ એકદમ જ ફ્રેશ ફીલ થતું હતું.
હા,
તો ધર્મ, નીલ, મારી મમ્મી બધાને લઈને અમે જો નીચે આવી ગયા છીએ સરસ મજાના, અને મમ્મીને બધા બીજા માસી જોડે બેઠા છે અહીંયા.
ચાવી ન લેવાય.
અને પવન એકદમ જ સરસ હતો. હું તમને બતાવું કે બધા એના વાળ છે બહુ જ ઉડતા હતા. પાછળનો ભાગ છે, અહીંયા બધી સાયકલો ને એવું બધું પાર્કિંગમાં પડેલું છે. અને આગળ તો હું તમને બતાવું જ છું હિંચકા ને એવું બધું છે, ઘણી વખત બ્લોગમાં બતાવ્યું હશે મેં. તો અહીંયા જો સરસ મજાનો પવન આવે છે ને બેસવાની પણ મજા આવી ગઈ. થોડીક વાર બસ અડધો કલાક જ બેઠા હતા પણ ખૂબ મજા આવી ગઈ. આમ પવન એટલો મસ્ત હતો ને કે આમ અંદરથી આમ મજા જ આવતી હતી, એકદમ શાંતિ ફીલ થતી હતી. કદાચ આપણે જો એકલા પણ બેસવા આવી આવી જઈએ ને તો આવો પવન હોય ને તો આમ મજા આવી જાય. પંદર વીસ મિનિટ ઘરમાં ને ઘરમાં રહીએ એના કરતાં કુદરતી જે વાતાવરણ લઈએ ને એ ખરેખર ખૂબ જ મજા આવે. પવન છે, આજુબાજુ વૃક્ષ જોવાના, આકાશ જોવાનું, આ બધું ખરેખર ખૂબ મજા આવે. સ્ટાર જોવાના, મજા પડી ગઈ નીચે બેસવાની. જો હું બેને લઈને આવી ગઈ છું હિંચકા ખાવા. જો બે હિંચકા ખાય, નાનો ને મોટો બે. હા તને હિંચકાવું, હાલો તને હિંચકાવું હો. મસ્ત લસરપટ્ટી ને બધું છે. હાલો હિંચકાવું આમાં ધમુને. જો અહીંયા આ બાજુ હિંચકાય છે, અહીંયાથી ઉપર મંદિર દેખાય. હા અહીંયા લસરપટ્ટી છે. ગાર્ડનમાં છે ને બાળકોને મજા આવે. શું કેવું, બહુ મજા આવે ગાર્ડનમાં. ક્યારેક ક્યારેક આવીને એને લઈને ફ્રેશ થઈ જાય. પવન આજ બહુ સરસ છે. હું હા હિંચકાવું, મૂકી નહીં દેતો. મસ્ત જો આજે થેપલાનો પ્રોગ્રામ છે, રેડીમેડ થેપલા. હા લીલા લીલા હારા છે બધું. હમ તલ ને બધું નાખેલા. નીલ થોડાક વળી ગયા બટા, તે બધાય કાઢ નાખ્યા, ઠરી જાય દીકુ, ગરમ ગરમ રાખવા તા.
ગરવામાં મૂકી દે ને.
ગરવો એ ઉપર જ છે. જો ચા છે, આમાં દૂધ છે, આમાં દહીં અને હારે શું આવ્યું છે? મરચા અને લાલ ચટણી. એ આમાં સંભળાય બધું. મૂકી દે ગરબામાં બધાય. બસ, નિરાંતે મૂકી દે.
મમ્મા દે એને મૂકી છે.
ઢાંકી દે ઢાંકણું. એક એક જ લે નીલ, એક એક જ લે. બધાય મૂકી દે એમ કે ચા ને એવું લેવાય છે ને પછી લેશું. ઢાંકણું ઢાંકી દે. લેવો છો?
જો.
બસ.
બંધ કરી.
બસ બસ, એમને ખાલી ઢાંકી દે ને નીલ ઉપરથી.
આમ બધી ઠંડી હવા બહાર નીકળી જાય.